નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખનીજ માફિયાઓને પરસેવો, ચોટીલા પ્રાંત અધિકારી કરી સરપ્રાઇઝ ચેકિંગ, જુઓ કેવી રીતે થઈ દોડધામ. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા બેફામ ફરિયાદો ઉઠી આવી છે, પરંતુ બેફામ બનેલા ખનીજ એક અધિકારીએ પરસેવો છોડાવી દીધા છે. અધિકારી ઓફિસમાંથી બહાર નીકળે એટલે ખનીજ માફિયાઓને લાગે છે કે કોનો વારો પડી જવાનો છે, એટલે અધિકારીની ગાડીની પાછળ પાછળ તેમના માણસો કેવા દોડે છે અને માફિયાઓએ કેવું નેટવર્ક બનાવીને રાખ્યું છે, વિગતે વાત કરી. આ વિડીયોમાં આ માફિયા બેફામ એટલા માટે બન્યા છે કે જે તે કચેરીના અધિકારીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં માફિયાઓ સારી રીતે સમજાવી જાય છે. આયા થાન અમેક સમીકો જીવ ગુમાવ્યો છે એટલાની દફન વિધિ બારોબાર થઈ જાય છે, કોઈને પણ ગંધ પણ નથી આવતી. આ બધી વાતો વચ્ચે સુરેન્દ્રનગરમાં એવા પણ અધિકારી પણ છે, આ માફિયાઓને પરસેવો છોડાવી દીધા છે. છેલ્લા કેટલાક દિવસથી આ અધિકારી ચર્ચામાં છે. તેમણે જે પ્રકારે કાર્યવાહી કરી છે, ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો છે. વાત છે ચોટીલા પ્રાંત અધિકારીની. છેલ્લા લાંબા સમયથી ગેરકાયદેસર ચાલતા પ્રવૃત્તિ ઉપર ઘોંસ બોલાવી છે. તો એવી રીતે કાલે રાત્રે ચોટીલા રાજકોટ હાઈવે ઉપર રાત્રે 8 વાગ્યાથી લઈને રાત્રે 1 વાગ્યા સુધી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી રહ્યા. ખાનગી રીતે રેડ કરતા રોયલ્ટી પાસ વગરના અને ઓવરલોડ અનધિકૃત ખનન કરતા ડમ્પરોને પકડી પાડી ચોટીલા પ્રાંત અધિકારી મોડી રાત્રે સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળ્યા હતા. રોયલ્ટી પાસ અને ઓવરલોડ અનધિકૃત ખનન કરતા ડમ્પરોને ઝડપી પાડ્યા હતા. 5 ડમ્પરોને ઝડપીને કુલ 1 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. 5 ડમ્પરોમાં 4માં રેતી અને એકમાં કોલસા એટલે કે કાર્બોસેલ લઈ જવામાં આવી રહ્યો હતો. અધિકારી જ્યારે જ્યારે ઓફિસથી બહાર નીકળે છે, ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. આજે કોનો વારો પડી જશે એટલે અધિકારીની ગાડી નીકળે એટલે તેની પાછળ પાછળ ખનીજ માફિયાના માણસ પણ અને અધિકારી ક્યાં ક્યાં ઊભા રહે છે, કેવી રીતે જાય છે, બધી રેકી થાય છે. આ રેડ દરમિયાન એક મોબાઈલ ફોન પણ જપ્ત કરેલ છે. અધિકારીની રેકી થતી હોય છે. તમે પણ સાંભળો, ખનીજ માફિયાઓનું નેટવર્ક કામ કરે છે. તમે સાંભળ્યું તે અધિકારીની રેકી મેસેજ છે. આવા અનેક હોટસ્પોટ છે, ગ્રુપ ચલાવે છે. અધિકારીની પડપડની માહિતી આપવામાં આવતી હોય છે. જે અધિકારી રેડ કરવા જાય છે પેલા બધું સગે વગે કરીને ફરાર થઈ જાય છે. પણ ખેર, ચોટીલા પ્રાંત અધિકારી પ્રકારે કામ કરી રહ્યા છે તે બિરદાવવા જેવું કામ છે. હાઈવે ઉપર આવા નંબર વગરના ડમ્પરો નીકળે છે ત્યારે પોલીસ અને આરટીઓ પણ આવી હિંમત બતાવે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.